રૂપલી સાસુ સામે બેસી ચિંતા કરતી હતી ત્યાં એને દેવાભાઈ યાદ આવ્યા અને દેવો જે કામ લઈને આવ્યો હતો એ યાદ આવ્યું. એ યાદ આવતા રૂપલીને વધુ ચિંતા થઈ. સાલું, હજુ તો મેં ઘર વિશે જ વિચાર્યું હતું, બહારની દુનિયાદારી અને ખેતરનું તો વિચાર્યું જ નહોતું. ખેતરનું કામ પણ મારે જ સંભાળવું પડશે. રૂપલીને ઘરની સાથે બહારના વ્યવહારો અને ખેતરનો વહીવટ સંભાળવાનો વિચાર આવતા જ મનમાં થોડો ભય લાગ્યો. મનમાં ભય લાગતા એના મને બીજો રસ્તો દેખાડ્યો અને રસ્તો દેખાડતા એના મને એને જવાબ આપ્યો, તું આવી રીતે નાસીપાસ થઈશ તો કેમ ચાલશે? તારે આ ઘર માટે દુનિયાદારી સાથે કામ લેવું પડશે અને સામે લડવું પડશે. આમાં તું એકલી નથી. આમાં તારે તારા સામે બેઠેલા સાસુને ફરી તૈયાર કરવા પડશે. એને માટે તું એની સાથે વાતો કર, એનું મગજ કાર્યરત રહે એવું કંઈક કર. આવો વિચાર આવતા જ રૂપલીને થોડી હિંમત આવી. એને મનમાં નિશ્ચય કરી નાખ્યો, ના ના, હું ક્યારેય નબળી નહીં પડું અને આ સામે બેઠેલા મારા બા જેવા સાસુને ક્યારેય નબળા પડવા નહીં દઉં. મનમાં નિશ્ચય કરતા રૂપલી પહેલા ગોપીને જોવા ગઈ. ગોપી એકલી રમતી હતી. ગોપીને રમતી મૂકી એ સાસુ પાસે આવી અને સાસુ પાસે ખાટલામાં બેઠી. ડેલો અંદરથી બંધ હતો. આખા ફળિયામાં રૂપલી અને સવિતાબેન એકલા જ હતા. ઢાળિયામાં ફક્ત એક વાછરડીની હાજરી હતી, બાકીના ઢોર ધણમાં ગયા હતા. ફળિયામાં નીરવ શાંતિ હતી. રૂપલી જેવી સવિતાબેનની બાજુમાં બેઠી એવો એને મનમાં સંકોચ થયો. એક સમયે નાની નાની વાતમાં મને સમજાવનાર અને સલાહ આપનારને આજે હું સમજાવવા બેઠી છું. વિધિની વિચિત્રતા તો જુઓ. ફરી વિચાર આવતા જ એની આંખ ભીની થઈ ગઈ. આંખ ભીની થતાં જ એણે મન મક્કમ કર્યું અને સાસુ સામે જોઈ બોલી, બા. સવિતાબેનને આ વખતે ખબર હતી કે વહુ એની બાજુમાં આવીને બેઠી છે, એટલે એણે ટૂંકો જવાબ આપ્યો, હમ. જવાબ અપાતી વખતે એણે રૂપલી તરફ જોયું નહીં. એની નજર ઓસરીમાં કોઈને શોધતી હોય એવું લાગ્યું. સાસુને એક જ વારમાં જવાબ આપતા જોઈ રૂપલીને સારું લાગ્યું. સાસુએ જવાબ આપ્યો એથી રૂપલીને થોડી હિંમત આવી. એણે સાસુનો હાથ એના હાથમાં લઈ લીધો અને મમતાથી બોલી, બા, તમને કેમ છે? આ પંદર દિવસમાં પહેલીવાર સવિતાબેનની બાજુમાં કોઈ આત્મીયતાથી બેઠું હતું અને આત્મીયતાથી એની ખબર પૂછતું હતું. બાકી અત્યાર સુધી લોકો એની પાસે ઔપચારિકતાથી આવતા અને ઔપચારિક સવાલો પૂછી જતા રહેતા હતા. રૂપલીનું આત્મીયતાથી પૂછવું સવિતાબેનને મનથી સારું લાગ્યું. એ બોલ્યા, મને હું વાદો હોય?
હું હજી હારી નૈરવી તારી હામે બેઠી છું. સવિતાબેનને વાતો કરતા જોઈ રૂપલીને ઘણું સારું લાગ્યું. એ બોલી, બા, તમે હાજા હારા ખાલી બેઠા છો, તમારી ખાલી કાયા જ આયા બેઠી સે, તમારું મન તો બીજે વિહરે સે. રૂપલીની આ વાત સાંભળી સવિતાબેન એની સામે જોઈ રહ્યા. એ જાજુ વિચારી ન શક્યા. સાસુને બાઘાની જેમ એની સામે જોતા જોઈ રૂપલીને અકળામણ થઈ. એણે એના હાથમાં રહેલ સવિતાબેનનો હાથ દબાવ્યો અને થોડી અકળાતા બોલી, બા, તમને હું થઈ ગયું છે? મારા પેલા જે બા હતા ઈ કયા ખોવાઈ ગયા છે? રૂપલીએ હાથ દબાવતા સવિતાબેન થોડા ચેતનામાં આવતા હોય એમ બોલ્યા, દીકરી, હું તો આયા જ છું. આ સાંભળી રૂપલી તરત બોલી, બા, તમે આયા જ હોય તો મને કહો કે હમણાં કોણ આવ્યું તું? વહુનો સવાલ સાંભળી સવિતાબેન વિચારમાં પડી ગયા. થોડું વિચારી એ બોલ્યા, આપણો હાથી દેવો આવ્યો તો. એની સોળી સંપા કેવી રૂપાળી છે, પાણી પીવે તોય ગળામાંથી દેખાઈ. આટલું બોલી એ રૂપલી સામે મરક મરક હસવા લાગ્યા. સાસુની વાત સાંભળી રૂપલીને લાગ્યું કે સાસુનું મગજ એક જગ્યાએ સ્થિર નથી, એના મગજને શાંત કરવાની જરૂર છે. વિચારી રૂપલીએ સાસુની વાતમાં પોતાનો સૂર પુરાવતા આગળ પૂછ્યું, તમે કયો છો ઈ બરોબર સે, ઈ દેવાભાઈ જ હતા, પણ એ હું કામ આવ્યાતા ઈ ખબર સે? રૂપલીનો બીજો સવાલ સાંભળી સવિતાબેન આંખોના ડોળા ચકળવકળ ફેરવવા લાગ્યા. આંખોના ડોળા આમતેમ ફેરવી એણે ઓસરીમાં પડેલી લાકડાની ખુરશી ઉપર નજર સ્થિર કરી. એ ખુરશી ઉપર મોટે ભાગે હરદાસભાઈ બેસતા. ખુરશી ઉપર નજર સ્થિર કરી સવિતાબેન કંઈ બોલ્યા વગર સ્થિતપ્રજ્ઞ બેસી રહ્યા. સાસુને આ રીતે સ્થિતપ્રજ્ઞ જોઈ રૂપલીને દુઃખ થયું. એણે સાસુનો હાથ છોડી દીધો અને એ હાથ સાસુના ખંભે મૂકી સવિતાબેનને બરાબર ઢંઢોળ્યા અને ઢંઢોળતાં ઢંઢોળતાં થોડું મોટેથી અને થોડું અકળાતા બોલી, બા, તમને હું થઈ ગયું? બા, તમે પેલા જેવા કેમ નથી રહ્યા? બા, તમારું આ વર્તન મારા જીવને અમળાવે છે. બા, તમને હું થઈ ગયું ઈ બોલો. રૂપલી આ બધું બોલતી ગઈ અને સવિતાબેનને ઢંઢોળતી ગઈ. રૂપલીનું આ રીતનું બોલવું અને સાથે રૂપલીનું ઢંઢોળવું સવિતાબેન ઉપર અસર કરી ગયું. એની નજર હરદાસભાઈની ખુરશી ઉપર સ્થિર હતી. એ સ્થિર નજરમાં જ એની આંખોના બંધ તૂટી ગયા. એ પોક મૂકીને રડવા લાગ્યા. રૂપલીની સાંત્વના અને રૂપલીનો પ્રેમ કામ કરી ગયા. રૂપલીએ સાસુને રડવા દીધા. સવિતાબેન જેમ જેમ રડતા ગયા તેમ રૂપલી એને સાંત્વના આપતી ગઈ અને એની પીઠને પસરાવતી ગઈ. સવિતાબેન જ્યાં સુધી રડ્યા ત્યાં સુધી રૂપલીએ એને રડવા દીધા. અચાનક સવિતાબેન શાંત થઈ ગયા. શાંત થતાં જ એણે એની નજર હરદાસભાઈની ખુરશી ઉપર સ્થિર કરી અને બોલવા લાગ્યા, દીકરી, જેનો પતિ અસાનૈક આ દુનિયા સોળી વયો જાય ને તએ જ એનો પેટનો ઝૈણો નમાલો નીકળે ઈ માને ઈ પત્ની ગાંડી નો થાય તો હું થાય?
બોલવાનું પૂરું કરી એણે રૂપલી સામે જોયું. રૂપલી સામે જોતા જ એની આંખો ફરી વહેવા લાગી. સાસુને રડતા જોઈ રૂપલીની આંખમાં પણ પાણી આવી ગયા, પરંતુ એણે એનું મન મક્કમ રાખ્યું. રૂપલીએ સાસુના આંખના આંસુ પોતાની સાડીના પાલવથી લૂછ્યા અને સાસુને સમજાવતી હોય એમ બોલી, બા, તમારું દુઃખ હું સમજુ છું, પણ જે થવાનું હતું એ થઈ ગયું. હવે આપણે આપણી જિંદગી તો આગળ ધપાવવી પડશે ને. આટલું બોલી રૂપલીએ સાસુના મુખના હાવભાવ જોયા. સવિતાબેન એની સામે જોઈ રહ્યા હતા અને એને શાંતિથી સાંભળી રહ્યા હતા. સાસુને સાંભળતા જોઈ રૂપલી આગળ બોલી, મારો પતિ ભલે જીવતો છે પણ હું તો એને માટે મરી ગઈ બરાબર છું. સતે પતિએ હું તો વિધવા થઈ ગઈ છું, મારું હૈયું અંદરથી બહુ રૂવે છે. બોલતા બોલતા એણે એનું દુઃખ દબાવવા મોઢામાં આવેલું થૂંક ગળા નીચે ઉતાર્યું. સવિતાબેન રૂપલીને શાંતિથી સાંભળતા હતા ત્યાં અચાનક એ બોલ્યા, જેની હાયરે આખું આખું કાઢ્યું હોય એની અસાનકની વિદાય પછી વહમું તો લાગે દીકરી, એના વિના બાકી રહેલું જીવન કેમ કાઢવું ઈ વિસાર જ કાળજાને વલોવી નાખે છે. આટલું બોલતા જ સવિતાબેનની આંખો વહેવા લાગી. સાસુને ફરી રડતા જોઈ રૂપલી ફરી એને સમજાવવા લાગી, બા, હવેનું જીવન ઈ આપણા બેયનું હૈયારું છે. સુઈખ, દુહીખ, હારો કે હાહતો પરશિંગ આપણે બેયે ભેરું થઈને પાર પાડવાનો છે. આમાં જો તમે આ રીતે તૂટી જાહો તો પછી મને કોણ હાંસવશે? હું પણ વિખાઈ જઈશ. રૂપલી શ્વાસ લેવા રોકાઈ, ઊંડો શ્વાસ લઈ એ આગળ બોલી, બા, આપણે બેય વિખાઈ જાહું તો પછી આ આખું ઘર વિખાઈ જાહે. મારા બાપુજી જે મૂકીને ગયા છે ઈ આ ઘરની આબરૂ, આટલી મોટી ખેતી એ હંધુન્ય તૂટી જાહે. તમે હોશમાં આવો ને આ ઘરને બચાવ્યો. રૂપલી ફરી એકી શ્વાસે બધું બોલી ગઈ. રૂપલી આજે સવિતાબેનને સાંત્વના આપતી હતી અને સમજાવતી હતી ત્યારે પાકટ અને ઠરેલ લાગતી હતી. રૂપલીની સમજાવટ સવિતાબેનને ગળે ઉતરી હોય એમ એ એકીટકે રૂપલી સામે જોઈ રહ્યા. આજે એ રૂપલી સામે ખુલ્લા દિલથી રડ્યા હતા. આ રડવાથી એનું મન અને હૃદય સાવ હળવા થઈ ગયા હતા. મન અને હૃદય હળવા થતા એણે રૂપલીના એક એક શબ્દ સ્પષ્ટ સાંભળ્યા હતા અને સમજાયા હતા. રૂપલીની વાત એણે બરાબર મનમાં બાંધી લીધી. રૂપલીએ બોલવાનું પૂરું કર્યા પછી થોડીવાર સવિતાબેન રૂપલી સામે જોઈ રહ્યા અને થોડીવાર પછી બોલ્યા, હા દીકરી, હવે તો આપણે બેયને એકબીજાનો સધ્યારો છે. તારી વાત હાંસી છે, જો હું જ તૂટી જઈશ તો તને કોણ સંભાળશે? મેં જેટલું ગુમાવ્યું એના કરતાં તે વધારે ગુમાવ્યું છે. મેં તો મોટા ભાગનું જીવી લીધું છે, તારે તો તારું આખું આખું બાકી છે. ઈ આખામાં તને તારા પતિનું સુખ ક્યારે મળશે ઈ ભગવાનને ખબર. સાસુના શબ્દો સાંભળી રૂપલીએ એના હોઠ ઉપર પોતાની આંગળી મૂકી દીધી અને બોલી, મરે તમારા દુશ્મન, તમારે પૈણ હજી જીવવાનું છે.
આટલું બોલતા એના હોઠ ઉપર હાસ્ય આવી ગયું હતું. હાસ્ય પાછળનું કારણ એના સાસુ એને પાછા મળી ગયા હતા એ હતું. રૂપલી હસતી હતી ત્યાં સવિતાબેન બોલ્યા, એલી તું એકલી એકલી મારી હાયરે કયુની વાત કરે સે તો મારી ગોપી કયા? સાસુની વાત સાંભળી રૂપલીને મોટી રાહત થઈ. એ તરત બોલી, તમારી ગોપી એ રમે સે. આટલું બોલી એણે પોતાના કમરા તરફ ઈશારો કર્યો. રૂપલીનો ઈશારો મળતા જ સવિતાબેન ઊભા થયા અને ગોપીને લેવા એ કમરા તરફ ગયા. સાસુને જતા જોઈ રૂપલી એના ભોળાનાથને પ્રાર્થના કરવા લાગી, હે નાથ, મારી આ બાનો સંગાથ મારી સાથેથી છીનવતો નહીં. આટલી પ્રાર્થના કરી એ પણ ઊભી થઈ.